દાહોદ નગરપાલિકામાં બીજી ટર્મ શરૂ થયાને દોઢ વર્ષ જેટલો સમય થયો હોવા છતાંય અને છેલ્લા દસ માસ જેટલો સમય વીતી જવા છતાં ચેરમેનોની વરણી કરવામાં ન આવતા પાલિકાની શાસક લોબીમાં વિરોધનો તેમજ એક ચક્રી શાસન ચાલતું હોવાનો છૂપો ગણગણાટ છે. દાહોદ નગરપાલિકામાં ગત ચૂંટણીમાં ભાજપનો ભગવો લહેરાતા પ્રથમ ટર્મમાં પ્રમુખનો પદભાર રીનાબેન પંચાલે સંભાળ્યો હતો અને તેમનો અઢી વર્ષનો કાર્યકાળ પૂરો થતાં તેમના સ્થાને ગોપી દેસાઈએ પ્રમુખનો પદભાર સંભાળ્યો છે અને ત્યારબાદ રીનાબેનના કાર્યકાળમાં વરણી કરાયેલા ચેરમેનોનો કાર્યકાળ દસેક માસ અગાઉ પૂરો થતાં તમામ વિભાગની જવાબદારી પ્રમુખ ગોપી દેસાઈએ સંભાળી લીધી હતી. આ વાતને દસ મહિના જેટલો સમય વીતી ગયો હોવા છતાંય હજુ સુધી કોઈને કોઈ કારણોસર ચેરમેનોની વરણીની પ્રક્રિયા છાશવારે ટલ્લે ચડાવાતા ચેરમેનોની વરણીની પ્રક્રિયા પેચીદી અને જટિલ બનતા પાલિકાની શાસક લોબીના કેટલાક કાઉન્સિલરોમાં આ મામલે વિરોધનો ગણગણાટ સાંભળવા મળી રહ્યો છે. જ્યારે આ મામલે કેટલાક કાઉન્સિલરો તો જાહેરમાં બળાપો કાઢતા જોવા મળી રહ્યા છે, જ્યારે કેટલાક ખુલ્લા પડવાના ડરે આ મામલે મીડિયામાં સામે મોં ખોલવાનું ટાળી રહ્યા છે. દાહોદ નગરપાલિકામાં છેલ્લા દસેક માસથી ચેરમેનોની વરણી કરવામાં ના આવતા દાહોદ પાલિકામાં એક ચક્રી શાસન ચાલતું હોવાનો આંતરિક ગણગણાટ છે અને અમારા ફોન રિસીવ ન કરાતા હોવાના તેમજ અમારા કામો ન થતા હોવાના જલદ આક્ષેપો કરી કેટલાક કાઉન્સિલરોમાં જાહેરમાં પોતાની હૈયાવરાળ ઠાલવી રહ્યા છે. આમ જોવા જઈએ તો દાહોદ નગરપાલિકામાં ગોપી દેસાઈ જ્યારથી પ્રમુખ બન્યા છે ત્યારથી કોઈને કોઈ કારણસર દાહોદ નગરપાલિકાની શાસક લોબીમાં બે જૂથ પડી જતા બંને જૂથોમાં ગજગ્રાહ ઊભો થતા ગત દિવસોમાં પાલિકા પ્રમુખના કાર્યાલયમાં જ મીડિયા કર્મીઓની હાજરીમાં અંદરો અંદર સર્જાયેલા તુતુમેમેના વરવા દ્રશ્યો નગરજનોએ નિહાળ્યા છે અને બંને જૂથો વચ્ચે આક્ષેપ પ્રતિ આક્ષેપોનો મારો પણ નગરજનોએ જોયો છે. આ બંને જૂથો વચ્ચે પડેલ ખાઈને પૂરવા અને બંને જૂથને એક કરવા ભાજપાના સ્થાનિક, જિલ્લા તેમજ પ્રદેશ કક્ષાના સંગઠન દ્વારા અથાગ પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા. તેમ છતાં કોઈને પણ આ મુદ્દે બંને જૂથ વચ્ચે કાયમી સમાધાન કરાવવામાં સફળતા ન મળતા હાલ પણ દાહોદ પાલિકાની શાસક લોબીમાં બે જૂથ જોવા મળી રહ્યા છે. પરંતુ ગત દિવસોમાં બંને જૂથો વચ્ચે જાહેરમાં ચાલતી વાસથડી ચોખ્ખેપણે બંધ થઈ ગઈ છે, પરંતુ આંતરિક કલહ યથાવત જોવા મળી રહ્યો છે. તેનું ઉત્તમ અને લાજવાબ ઉદાહરણ તાજેતરમાં છવ્વીસમી જાન્યુઆરીના રોજ દાહોદ નગરપાલિકા ખાતે યોજાયેલા ધ્વજવંદન બાદ ડાયસ પરથી પ્રમુખ દ્વારા પરંપરાગત રીતે આપવામાં આવેલા પ્રજાજોગ સંદેશમાં કુહાડીની કથાના આપેલા દ્રષ્ટાંતમાં તાદ્રશ જોવા મળ્યું હતું. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે પાલિકાના ચેરમેનોની ટર્મ પૂરી થવા છતાંય હજુ સુધી કેમ નવા ચેરમેનોની વરણી કરવામાં નથી આવતી કે આમને આમ બીજો ટર્મ પણ પૂરી કરી દેવો પડશે.
તેના ઉપર નગરજનો મીટ માંડીને બેઠા છે. આવા જ લેટેસ્ટ સમાચારો જોવા અમારી પરિવાર ન્યૂઝને સબસ્ક્રાઇબ અને ફોલો કરો. ધન્યવાદ.